તેલ નાખ્યું છે આ.
સિંગતેલ.
આપણે શું કહેવાય છે, કપાસિયા તેલ.
કપાસિયા તેલ.
આ છે આખા જીરું.
આખું જીરું.
આખું જીરું. આપણે છે કાપેલા કાંદા, શિમલા મરચાં.
કાંદા અને શિમલા મરચાં.
શિમલા મરચાં બારીક કાપેલા.
અને ફ્રાય કરી લઈએ.
નાખ્યો લસણ આદુનો પેસ્ટ.
લસણ અને આદુનું પેસ્ટ. વાહ, કેટલી પ્લેટ બનાવીએ છે?
આપણે 10 પ્લેટ, 10થી 15 પ્લેટ બનાવવાના છે.
10થી 15 પ્લેટ.
આ આવ્યો કાશ્મીરી મરચી.
કાશ્મીરી મરચું.
હા, આ છે તીખું મરચું.
તીખું મરચું.
અને આ ધાણા જીરું પાવડર.
ધાણા જીરું પાવડર.
અને આ છે મીઠું.
મીઠું.
અને આ સ્પેશિયલ પાવભાજી મસાલા.
સ્પેશિયલ પાવભાજી મસાલા.
હા, મુંબઈ પાવભાજી મસાલા. નાખે લીલા કાંદા.
લીલા કાંદા. થોડું પાણી નાખી દઈએ એટલે થોડી વ્યવસ્થિત ભાજી બને, રગડો વ્યવસ્થિત બની જાય.
ગ્રેવી આમાં ટમાટર, કેપ્સિકમ, ફ્લાવર અને ગ્રીન બટન નાખીને બનાવ્યા છે.
क्या क्या डाला है इसमें भाई, ग्रेवी में?
इसमें है टमाटर है, फ्लावर અને શિમલા મિર્ચ અને ગ્રીન બટાણા, આલુ સબ ફ્રાય કરીને પછી ગ્રેવી બનાવ્યો છે. આ તો પાણી નાખી દે ને તો વ્યવસ્થિત થઈ જાય. આ આવ્યો લેમન.
લેમન.
હા, ખાટી ખાટી મીઠી કરીને પછી કરી. આડા કાંદા.
મિત્રો, આ સુંદર મજાની ભાજી આપણે કિચનમાં કઈ રીતે બની છે એ જોયું છે. જુઓ, આ રગડા જેવી ભાજી છે અને ખાસ વસ્તુ કે સાથે આ જે પાવ આવ્યા છે એને પણ સારી રીતે ફ્રાય કર્યા છે. ક્વોલિટી ઘણી સારી છે, એકદમ નરમ પાવ છે. ચાલો, હું ચાખીને કહું આ કેવું છે. જેમાં જુઓ તમે, જોરદાર રીતે. પ્રોપર રીતે બની છે, જોરદાર છે. પૂજન પ્લાઝામાં જૂનામાં જૂનું કોઈ હોય ને ફાસ્ટ ફૂડમાં તો ફ્રેશ ફાસ્ટ ફૂડવાળા છે. અને આમ જુઓ, ભાજીનો ટેસ્ટ લીંબુ નાખીને વધાર્યો છે મેં. ચાલો, થોડો ખાટો સ્વાદ કરવાની ટ્રાય કરી છે. તીખું તો છે, સાથે ખાટો. જુઓ તમે, વાહ, હમ હમ હમ. જોરદાર છે મિત્રો, એક નંબર સ્વાદ આવે છે.